એટલે હે વાસુ, આ હું પૂતળા ફેરવી છો?
અરે, આખી દુનિયાને બતાવવા જાઉં છું, આવી મોટી મોટી બિગ સાઈઝ ના કપડા આપણે સુરતમાં મળે.
કઈ જગ્યાએ?
આ જો સામે એસ્પાયર દેખાય ને.
ત્યાં મોટી મોટી બિગ સાઇઝના કપડાં, એટલે કે ચોસઠ સુધીની સાઇઝના શર્ટ અને ટી શર્ટ મળશે અને જીન્સના પેન્ટ અઠ્ઠાવીસથી લઈને સાહીઠની કમર સુધીના પેન્ટ મળે. અહીંયાથી તમને jeans pant, formal pant, track pant, funky pant જેવા સ્ટાઇલિશ પેન્ટ મળશે. જે પેન્ટ પહેરશો એટલે તમારા જાંઘનો પ્રોબ્લેમ પણ નહીં રહે અને તમારા શરીરને કમ્ફર્ટેબલ રહેશે. તેમજ અહીંયાથી તમને ફેન્સી અને ડિઝાઇનર એકથી એક ચડિયાતા શર્ટ મળે, ટી શર્ટ મળે અને જોઈ જોઈને થાકી જાવ ને તેટલું કલેક્શન આ લોકો રાખે, જેનું કપડું, ક્વોલિટી અને વેરાયટી મોટા મોટા સેલિબ્રિટી પણ અહીંયાથી ખરીદીને પહેરે. ઓલ ઓવર ઇન્ડિયામાં કોઈ પણ જગ્યાએ ડિલિવરી કરી આપે. તેમજ આનાથી પણ તમારે પ્લસ સાઇઝના કપડાં બનાવવા હોય ને તો તમને કસ્ટમાઇઝ પણ કરી આપે. તો જે લોકોનું શરીર હાથી જેવું હોય તેને આ વિડીયો શેર કરી દો ને પહોંચ જાઓ બિગ સાઇઝમાં ઓળખાતા આ એસ્પાયર વાળાને ત્યાં.